ઈશ્વરે જિંદગી મસ્ત આપી છે, જેવી આપી છે મસ્ત જીવવી છે, જે કામ આપ્યું પરફેક્ટ કરવું છે અને લઈ જાય, ચલ ભાઈ હરજે, કોઈ બાકી જ નથી. આ પાવર આવી જાય ને પછી ભગવાન સમજી જાય કે આ મારી ઓરિજિનલ not છે, હવે આને આપો. પણ સ્કૂલ કોલેજવાળાએ પથારી ફેરવી નાખી. બકવાસ થર્ડ ક્લાસ કેમ કહું છું સાહેબ? એજ્યુકેશન સિસ્ટમ તમે જુઓ, આ આપણે પ્રેશરમાં આઠમાંથી મા બાપ ચાલુ કરે, છોકરું નવમામાં આવે ને, તારું બારમું છે, તારું બારમું, પેલો વાળ ખેંચે કે છે શું? હે બેટા નેવું ટકા, તારી ને બૈરીના ભેગા થાય તો એંસી નહીં થાય, પેલાની ખેંચે નેવું ટકા. એટલે નથી લાવવા, બધા ડોક્ટર થશે તો કમ્પાઉન્ડર કોણ થશે? બધા એન્જિનિયર થશે કડિયા કામ કોણ કરશે? બધા નેવું ટકા હશે SanjayRaval ક્યાંથી બનશે? ખબર જ નથી. બસ દોડો, પહેલો નંબર ટોપ પર અને હાફીને બેસી જાઓ. કોઈ મજામાં નથી. કરોડપતિ રોડપતિ જેને જુઓ જીવનમાં મજા નથી. અનિલભાઈને સાડા ચારસો કરોડ લેવા પડે, આવું છે. મૂળ વાત શું છે સાહેબ? આજથી ચાલુ કરો જિંદગી જીવવાની. પણ કેવી રીતે છે તો પહેલા સમજી લો થોડું પાયાની વાત. સ્કૂલ કોલેજની બહાર આ આ સડો ક્યાંથી લાગ્યો છે ખબર છે? એજ્યુકેશન સિસ્ટમ અંગ્રેજો મૂકી. તમે જુઓ સ્કૂલની બહાર ફોટો મારે ખબર છે, અમારી સ્કૂલનું ગૌરવ, પહેલો બીજો ત્રીજો. એટલે છેલ્લા ત્રણ નંબરનું શું? ત્રણ ટ્રાયલ પાંત્રીસ ટકા અમાર જેવી નોટોનું, અમાર જેવા ત્યાં જ ઊભા હોય. દોડવાની હરીફાઈ થાય, તમે જુઓ દોડવાની થાય ને તો પહેલા બીજા ત્રીજાને બહુમાન કરે. એટલે છેલ્લા ત્રણનું શું? આ ત્રણ જણ ભાગ ના લેતા નંબર આવે, આ એકલા કયો દોડે, જાઓ દોડો. એટલે આ છે તો તું છે, આ દોડે ને તો તારો નંબર. દરેકની વેલ્યુ છે. આ તો આલા સ્કૂલમાં જાઓ, ગાંધીજી જેવા બનો, અલા કસ્તુરબા ક્યાંથી લાવવાના? ભગતસિંહ જેવા બનો, અલા બોમ્બ ફેંકવો પડે, હાલ ફેંકાય? સાહેબ કોઈની ફિંગરપ્રિન્ટ એક જેવી છે? એક ઝાડ ઉપર બે પાંદડા એક જેવા છે તો કોઈ કોઈના જેવું બની શકે? આખી દોડ ખોટી ચાલે. બસ પહેલો નંબર લાવો, ડોક્ટર બનો, ચોરાણું ટકા લાવો, પછી દિવેલ પીધેલા ફરો. વાત શું છે? આ જીવન મસ્ત છે. ઈશ્વરે મને જ્યાં જન્મ આપ્યો, ઈશ્વરને દરેક પ્રકારના મનુષ્યની જરૂર છે અને દરેકની કેટેગરી મૂકી છે, પણ આપણે બધાનો એક જ નંબર લાવવો છે, એવું થવાનું નથી. એટલે સ્કૂલ કોલેજની સામે મારો વિરોધ છે. અને એટલે મેં એક નક્કી કર્યું છે કે આ ડિપ્રેશન, હતાશા દૂર કરવા. ગયા વર્ષે હું સુરતમાં આવ્યો હતો અને નપાસ થયેલા પાંચસો છોકરાનો મેં સત્કાર સમારંભ રાખ્યો હતો સવજીભાઈ ધોળકિયાની સાથે રહી, કે જેથી કોઈ સુસાઇડના કેસ ના બને. અને એની શરૂઆત એવી હતી, ગુજરાત, હું હોશિયારોનો વિરોધી નથી અને ડબ્બાઓ કે મારા હાળા બની નથી થતા, પણ દરેકની વેલ્યુ છે. એને મોટિવેટ કરો. એને આ નથી આવડતું તો એને શું આવડે?